કેમ છો વિદ્યાર્થી મિત્રો? એકલવ્ય એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. મનોવિજ્ઞાનની અંદરમાં આજે આપણે મનોવિજ્ઞાનનો ઉદ્ભવ અને વિકાસના અગત્યના જે પ્રશ્નો છે જોવાના છીએ. ચાલો જોઈએ સૌથી પહેલો પ્રશ્ન. સૌથી પહેલો પ્રશ્ન મિત્રો આપણી સામે છે કે મનોવિજ્ઞાનના પ્રારંભિક સમયમાં તેને કઈ રીતે ઓળખવામાં આવતું હતું? શું વાત કરી છે કે મનોવિજ્ઞાન જે છે એને એના પ્રારંભિક સમયમાં કઈ રીતે ઓળખવામાં આવતું હતું? વર્તનના વિજ્ઞાન તરીકે, ચેતનાના વિજ્ઞાન તરીકે, આત્માના વિજ્ઞાન તરીકે કે પછી વ્યક્તિત્વ વિજ્ઞાન તરીકે? મિત્રો આની અંદરમાં જવાબ આવે છે સી જે છે સાચો જવાબ છે, આત્માના વિજ્ઞાન તરીકે ઓળખવામાં આવતું હતું. એના પછીનો બીજો પ્રશ્ન છે ભાઈ કે આધુનિક મનોવિજ્ઞાનના પિતા કોને કહેવાય છે? આધુનિક મનોવિજ્ઞાનના પિતા ટૂંકમાં કોણ છે? Aristotle, William Wundt, John Watson કે પછી પાવલો? તો આધુનિક મનોવિજ્ઞાનના પિતાની વાત આવે તો વિલિયમ વુન્ટ જે છે એ છે, એટલે બી સાચો જવાબ આવે છે. એના પછી નીચેના પૈકી કયું કે કયા સાચા વિધાન છે કે સાચું છે? સૌથી પહેલા છે મનોવિજ્ઞાન શબ્દ ગ્રીક ભાષાની અંદરમાંથી આવેલો છે કે ઉતરી આવેલો છે, બરાબર? તો આ પહેલું વિધાન સાચું છે મિત્રો. બીજું છે સાયકોલોજી, સાયકો પ્લસ લોગોસ, બરાબર, એની ઉપર એ શબ્દ છે એનો બનેલો છે ટૂંકમાં. બીજું વિધાન પણ સાચું છે. ત્રીજું વિધાન છે પ્રથમ મનોવિજ્ઞાન લેબોરેટરી વિલિયમ જેમ્સે શરૂ કરી હતી. અહીંયા આ વાત ખોટી છે. ત્રીજું વિધાન જે છે ખોટું છે. પહેલું અને બીજું વિધાન હોય ને એ સાચું. ક્યાં છે આની અંદરમાં? તો કે ભાઈ એ ઓપ્શન છે એની અંદરમાં છે, ફક્ત 1 અને 2 જે છે એ સાચો જવાબ છે આપણો. ચાલો એના પછીનો પ્રશ્ન જોઈએ મિત્રો. મનોવિજ્ઞાનને શરૂઆતમાં આત્મવિજ્ઞાન કેમ કહેવાતું હતું ભાઈ? શું કામ એને આત્મવિજ્ઞાન કહેવાતું હતું? બરાબર, તો કે કારણ કે મનુષ્યના વર્તનને આત્મા નિયંત્રિત કરે છે એવી માન્યતા હતી, કે પછી કારણ કે વિજ્ઞાનનો વિકાસ થયો નહોતો, કારણ કે લેબોરેટરી ઉપલબ્ધ નહોતી, કારણ કે આત્માનો અભ્યાસ છે સહેલો હતો. મિત્રો આની અંદરમાં જે છે એ જવાબ સાચો આવશે, બરાબર, કે મનુષ્ય જે છે ને એના વર્તનને આત્મા નિયંત્રિત કરે છે એવી માન્યતા હતી, એટલે એ જવાબ છે આપણો અહીંયા સાચો જવાબ છે. એના પછીનો પાંચમો પ્રશ્ન છે નીચેના પૈકી કયા મનોવિજ્ઞાનના વિકાસના તબક્કા છે? બરાબર, અહીંયા મનોવિજ્ઞાનના તબક્કા આપ્યા છે, કયા વિકાસના તબક્કા છે? તો કે ભાઈ સૌથી પહેલા એને છે એ આત્માનું વિજ્ઞાન કહેવાનું, પછી તો કે એને ચેતનાનું વિજ્ઞાન કહેવાનું, ત્યારબાદ એને વર્તન વિજ્ઞાન કહેવાનું, અને પછી અત્યારે હાલ જે છે આધુનિક મનોવિજ્ઞાન કહેવાનું. એટલે અહીંયા જે આ બધા જ તબક્કા જે છે એ સાચા ક્રમમાં છે મિત્રો. ક્યારેક આવો પ્રશ્ન પૂછાઈ જાય ત્યારે આપણે ઉતાવળની અંદરમાં ખોટું કરીને આવી જાય, બરાબર? એટલે આવું ન થાય જોજો. અને સરસ મજાનો અહીંયા આપણો જવાબ મળી ગયો છે આપણને, ડી જે છે સાચો જવાબ છે, 1, 2, 3 અને 4. એના પછી છઠ્ઠો ક્વેશ્ચન છે મિત્રો, કારણ અને અસર બે આપી છે. કારણ છે મનોવિજ્ઞાન આજે તમામ શાખાઓમાં લાગુ પડે છે. અસર એની શું છે? તો કે એને એપ્લાઇડ સાયન્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો આનો જવાબ શું આવે છે એ આપણે જોવાનું. કારણ અને અસર બંને સાચા છે, કારણ સાચું પરંતુ અસર ખોટી છે, કે કારણ ખોટું છે પરંતુ અસર સાચી છે, કે પછી બંને ખોટા હાવ.
તો મિત્રો આની અંદરમાં જવાબ આવે છે એ, કારણ અને અસર બંને સાચા છે. એના પછી સાતમો ક્વેશ્ચન છે, વિદ્યાર્થી એ મનોવિજ્ઞાન એ ચેતનાનો અભ્યાસ કરે છે. પેલો વિદ્યાર્થી શું કહે છે ભાઈ? મનોવિજ્ઞાન એ ચેતનાનો અભ્યાસ કરે છે. જ્યારે વિદ્યાર્થી બી છે એ શું કહે છે? મનોવિજ્ઞાન એ વર્તનનો અભ્યાસ કરે છે ભાઈ. જ્યારે વિદ્યાર્થી સી જે છે એ શું કહે છે? તો કે મન તથા વર્તન બંનેનો અભ્યાસ કરે છે. આધુનિક વ્યાખ્યા મુજબ કોણ સાચું છે આ ત્રણમાંથી? તો મિત્રો એ માત્ર, બી માત્ર, સી માત્ર કે એ અને બી બંને? મિત્રો આની અંદરમાં જવાબ આવે છે સી, બરાબર? સાચો જવાબ સી આવે છે કે આધુનિક મનોવિજ્ઞાન મુજબ જે છે મન તથા વર્તન બંનેનો અભ્યાસ જે છે મનોવિજ્ઞાન કરે છે. એના પછીનો પ્રશ્ન જોઈએ ભાઈ, કલ્પના કરો, કલ્પના કરવાની જ વાલા, બરાબર? એમાં તો આપણે હોશિયાર છીએ બધા. કલ્પના કરો કે 2050માં નવું મનોવિજ્ઞાન વિકસાવવામાં આવશે જેમાં માનવ મન અને રોબોટનું આયોજન હોય. શું હોય ભાઈ? માનવ મન અને રોબોટ જે છે એ અભ્યાસની અંદરમાં આવશે. તે કઈ શાખા તરીકે ઓળખાવાની શક્યતા છે? બરાબર? માનવ મન અને રોબોટ જે છે એને ભેગા કરી દેવાના છે, બરાબર? બાયોસાયકોલોજી, ન્યુરોસાયકોલોજી, સાયબર સાયકોલોજી કે સોશિયલ સાયકોલોજી? મિત્રો એની અંદરમાં આપણે જવાબ આવશે સી, સાયબર સાયકોલોજી શબ્દ જે છે જવાબ આવશે. એના પછી નવમો ક્વેશ્ચન છે, શિક્ષક બાળકોને શીખવાડે છે. શું શીખવાડે છે ભાઈ? તો કે માનવ વર્તન પર અવલોકન, પ્રયોગ અને વૈજ્ઞાનિક પદ્ધતિથી અભ્યાસ કરાય છે, બરાબર? કે ભાઈ માનવ વર્તન જે છે એના ઉપર અવલોકન જે છે, પ્રયોગ અને વૈજ્ઞાનિક પદ્ધતિથી અભ્યાસ કરાય છે. તો શિક્ષક કયા પ્રકારનું મનોવિજ્ઞાન સમજાવી રહ્યા છે? બરાબર? અહીંયા કયા પ્રકારનું મનોવિજ્ઞાન છે આ ભાઈ સમજાવે છે શિક્ષક? આત્મવિજ્ઞાન, ચેતના વિજ્ઞાન, વર્તન વિજ્ઞાન કે આધુનિક મનોવિજ્ઞાન સમજાવે? મિત્રો જો અહીંયા શું વાત છે? પ્રયોગ અને વૈજ્ઞાનિક પદ્ધતિની વાત છે, તો અહીંયા આધુનિક મનોવિજ્ઞાન જવાબ આવશે. ડી જે છે આપણો સાચો જવાબ છે. એના પછી ભારતમાં પ્રથમ મનોવિજ્ઞાન વિભાગ ક્યારે અને ક્યાં શરૂ થયો હતો ભાઈ ભારતની અંદરમાં? 1916 કલકત્તા યુનિવર્સિટી, 1907 મુંબઈ યુનિવર્સિટી, 1920 દિલ્હી યુનિવર્સિટી, 1932 લાહોર યુનિવર્સિટી. આની અંદરમાં મિત્રો જે છે ને આપણે કલકત્તા યુનિવર્સિટી યાદ રાખવાનો, બરાબર? પછી વર્ષ તો અહીંયા એક જ છે અત્યારે, કલકત્તા વાળો ઓપ્શન જ એક આપ્યો છે, તો આપણો જવાબ આપણને શું મળે ભાઈ? અહીંયા એ જે છે સાચો જવાબ છે. એના પછીનો પ્રશ્ન છે, નીચેનું કયું નિવેદન મનોવિજ્ઞાનની પ્રગતિ દર્શાવે? બરાબર? જો આની આગળ આવો એક પ્રશ્ન હતો પણ થોડોક અલગ છે, અહીંયા થોડોક અલગ છે આ પ્રશ્ન. પ્રગતિ દર્શાવે તો કે ભાઈ સૌથી પહેલા આપણે વાત કરીએ ને તો આત્મવિજ્ઞાન આવ્યું, બરાબર? ચાલો અહીંયા છે, અહીંયા છે, અહીંયા નથી, હાલ આ ગયું, આવી ગયું, બરાબર. પછી શું વાત આવે? તો કે ભાઈ આત્મા વિજ્ઞાન પછી ચેતના વિજ્ઞાન એવું શું છે? છે ભાઈ અહીંયા નથી, હાલો અહીંયા છે, આ સાચું. પછી ચેતના, પછી વર્તન, આ તો બે બધા નીકળી ગયા ટૂંકમાં, આ નીકળી ગયું, આ નીકળી ગયું, બરાબર. વર્તન વિજ્ઞાન અને આધુનિક મનોવિજ્ઞાન, એટલે અહીંયા એ જે છે મિત્રો આપણો સાચો જવાબ છે. એના પછી મસ્ત એક કવિતા જેવો પ્રશ્ન છે ભાઈ. હું એક વિજ્ઞાન છું, શરૂઆતમાં મને આત્મા સાથે જોડવામાં આવ્યું. કોની હારે જોડ્યું ભાઈ? આત્મા સાથે. પછી ચેતના સાથે જોડ્યું ભાઈ. અને આજે હું વર્તન અને અનુભવનો અભ્યાસ કરું છું. તો કહો હું કોણ છું ભાઈ? તો કે હું ફિલોસોફી છું, મનોવિજ્ઞાન છું, સમાજશાસ્ત્ર કે પછી માનવશાસ્ત્ર. ભાઈ અહીંયા મનોવિજ્ઞાન છે. શું છે ભાઈ? એને આ અલગ અલગ રીતે જોડવામાં આવ્યા છે શરૂઆતથી લઈને અત્યાર સુધી. મનોવિજ્ઞાન સાચો જવાબ આવશે આપણો. એના પછી શિક્ષક 1913ની અંદરમાં એક વૈજ્ઞાનિકે જાહેરાત કરી કે મનોવિજ્ઞાન એટલે વર્તનનો અભ્યાસ, બરાબર. 1913ની અંદરમાં, બરાબર, શિક્ષક વિદ્યાર્થીને પૂછે છે 1913ની અંદરમાં એક વૈજ્ઞાનિકે જાહેરાત કરી કે મનોવિજ્ઞાન એટલે વર્તનનો અભ્યાસ. તો વિદ્યાર્થી કહે તે કોણ હતા? જોઈએ જવાબ, પાવલોવ હતા, સ્કિનર, વોટસન કે પછી વિલિયમ જેમ્સ. તો આની અંદરમાં જવાબ આવે છે સી, વોટસન, બરાબર, એ હતા. એના પછીનો પ્રશ્ન છે, વિદ્યાર્થી એ કહે સાયકોલોજી એ સોલનું વિજ્ઞાન છે. સોલ એટલે શું ભાઈ? તો કે સોલ એટલે આત્મા થાય, આત્માનું વિજ્ઞાન છે, બરાબર. વિદ્યાર્થી બી કહે સાયકોલોજી એ વર્તનનું વિજ્ઞાન છે, બરાબર. કોણ સાચું છે આમાંથી? બરાબર, એ માત્ર, બી માત્ર, બંને સાચા કે બંને ખોટા? મિત્રો અહીંયા બંને સાચા પડશે, એટલે સી સાચો જવાબ છે આપણો, બંને સાચા. એના પછી એક વિદ્યાર્થી કહે છે મારે આત્માનો અભ્યાસ કરવો છે. શું કે ભાઈ? મારે આત્માનો અભ્યાસ કરવો છે. કરાય નહીં હો ભાઈ, ટરી જાય એમાં, પણ મનોવિજ્ઞાનમાં કરી લેવાય, બરાબર. મારે આત્માનો અભ્યાસ કરવો છે, લેબોરેટરી કે પ્રયોગની જરૂર નથી, બરાબર. તે કયા કાળની વિચારસરણી વ્યક્ત કરે? ટૂંકમાં એ આત્માને બોલાવવા માંગે છે ભાઈ, બરાબર. કયા કાળની વિચારસરણી વ્યક્ત કરે છે? પ્રાચીન, મધ્યકાળ, વર્તન વિજ્ઞાન કે આધુનિક? બરાબર. તો એ પ્રાચીન કાળની વાત કરે છે, મેં કીધું એમ, બરાબર. એ સાચો જવાબ છે, પ્રાચીન કાળની અંદરમાં આત્મા વિજ્ઞાનની વાત કરે છે. એના પછી મનોવિજ્ઞાનની શાખા અને વિશેષતાના જોડકાઓ છે આપણે જોડવાના છે. શું કરવાનું છે ભાઈ? મનોવિજ્ઞાનની શાખા અને વિશેષતાના જોડકા જે છે આપણે જોડવાના. સૌથી પહેલા છે બિહેવિયરિઝમ, બરાબર. હવે અહીંયા જે છે ને એની સામે શું આવશે? તો કે એની વિશેષતા શું? તો કે ભાઈ અવલોકન દ્વારા અભ્યાસ છે એ થશે. શું થશે ભાઈ? તો પેલાની સામે બી ક્યાં છે?
અહીંયા છે નથી, અહીંયા છે નથી, અહીંયા નથી, અહીંયા છે, બરાબર. ચાલો આગળ જોઈએ. ગેસ્ટાલ્ટ. ગેસ્ટાલ્ટ જે છે એની સામે શું આવશે? તો કે ગેસ્ટાલ્ટ જે છે એની સામે મિત્રો વાત કરીએ તો એની સામે સી જવાબ આવશે. સંપૂર્ણતાનો સિદ્ધાંત આપ્યો છે, બરાબર. બીજાની સામે સી. હાલો, એ પણ અહીંયા છે. ત્યાર પછી મનોવિશ્લેષણ, તો એની સામે અચેતન મનનો અભ્યાસ, બરાબર. તો અહીંયા એ પણ છે અને સી સાચો જવાબ છે મિત્રો આપણો, બરાબર. એના પછીનો પ્રશ્ન છે, નુકસાનકારક કે તકલીફ ઊભી કરે તેવી પરિસ્થિતિને ટાળવા માટે કરવામાં આવતા પ્રયાસને શું કહે છે? નિયંત્રણ કહેવાય, સ્પષ્ટીકરણ કહેવાય, વર્ણન કહેવાય કે પછી આગાહી કહેવાય? મિત્રો એને કહેવાય નિયંત્રણ. શું કહેવાય? નિયંત્રણ, બરાબર. એના પછીનો પ્રશ્ન છે, ભારતમાં શિક્ષણ મનોવિજ્ઞાન પર પ્રથમ પુસ્તક કોણે લખ્યું ભાઈ? N N Sengupta, doctor D N Mukherjee, M N Srinivas કે સીવી રમણ? મિત્રો આની અંદરમાં ડોક્ટર ડી એન મુખર્જી જે છે એમણે જે છે આ પુસ્તક લખ્યું છે, એટલે બી છે આપણો સાચો જવાબ છે. એના પછી વિદ્યાર્થી એ સાયકોલોજી એક ફિલસૂફીની શાખા છે, જ્યારે વિદ્યાર્થી બીજો છે એમ શું કહે છે કે ભાઈ સાયકોલોજી એ સ્વતંત્ર વિજ્ઞાન છે, બરાબર. આધુનિક દ્રષ્ટિકોણથી કોણ સાચું છે? એ સાચું, બી સાચું, બંને સાચા, બંને ખોટા? મિત્રો આની અંદરમાં જે છે એ બી સાચું, કે આધુનિક દ્રષ્ટિકોણની વાત કરીએ ને તો એક સ્વતંત્ર વિજ્ઞાન તરીકે ઓળખાય છે મનોવિજ્ઞાન. એના પછી કોના મતે મનોવિજ્ઞાન માનવીની તમામ માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓનો વૈજ્ઞાનિક અભ્યાસ છે? હિલગાર્ડ અને એટકિન્સનના મતે, વિલિયમ જેમ્સ, સીટી મોર્ગન કે પછી એચઈ ગેરેટના મતે? તો આની અંદરમાં જે છે મિત્રો જવાબ આવશે આપણો એ જે છે સાચો જવાબ છે. હિલગાર્ડ અને એટકિન્સનના મતે જે છે એ માનસિક અને શારીરિક પ્રવૃત્તિનો વૈજ્ઞાનિક અભ્યાસ છે મનોવિજ્ઞાન. મિત્રો આ જો અમારા પ્રશ્નો જે છે એ તમને જોવાની મજા આવતી હોય, તૈયારી કરવાની મજા આવતી હોય તો બીજા વિદ્યાર્થીઓને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને હજુ સુધી જો યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ ન કરી હોય તો વહેલી તકે એને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર. અને આપણી આ જે મનોવિજ્ઞાનની આખી આખી સિરીઝ જે છે, બરાબર, એ તમે જોતા રહેજો. હમણાં આપણે થોડાક દિવસની અંદરમાં જે છે ઇન ડિટેલ ફૂલ લેક્ચર પણ શરૂ કરી દેવાના છીએ તમારા માટે, બરાબર. ચાલો ફરી મળીએ છીએ. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ, અડી અડીને છૂટા.